સમગ્ર વિશ્વમાં તેની સેવાના નામના ડંકા વાગે છે એવા વિશ્વવંદનીય વીરપુરના સંત જલારામ બાપાની 226મી જન્મજયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે અંકલેશ્વરના ગોલાવાવ ગોલવાડ પંચ અને જય જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા ભરૂચીનાકા પાસે આવેલ જલારામ મંદિર ખાતે જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. જલારામ મંદિર ખાતે સવારથી પૂજા અર્ચના, હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ જલારામ બાપાના દર્શન માટે ભક્તોની લાંબી કતારો લાગી હતી. સાથે ભક્તોએ મહાયજ્ઞનો લાભો લીધો હતો. મહિલા મંડળ દ્વારા ભજનની રમઝટ બોલાવી હતી. અંકલેશ્વર સહિત આસપાસના ગામના ભક્તો જલારામ બાપાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને મહાપ્રસાદીનો લાભો લીધો હતો. આ પ્રસંગે ગોલાવાવ ગોલવાડ પંચ અને જય જલારામ મંદિર ટ્રસ્ટના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય જલારામ. જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે ગોલાવાવ ગોલવાડ પંચ તથા જય જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા આજ રોજ જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં અંકલેશ્વર, જીઆઈડીસી, હાંસોટ, દીવા વિવિધ ગામના ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો તથા મહાપ્રસાદીનો લાભો લીધો છે અને ધન્યતા અનુભવી છે. જય જલારામ.